નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ કોઠી ચાર રસ્તા પાસે આવી ગઈ છે અને આજે Vadodara શહેરમાં ઇન્ટરનેશનલ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે આજે દોડવીરો છે તેઓનો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તે આજે આ દોડમાં જે ભાગ લીધો છે તેઓ આજે તેની સેલિબ્રેશન ગરબા રમીને કરી રહ્યા છે. તેઓમાં એક ખુશી જોવા મળી રહી છે કે આજે આ ઇન્ટરનેશનલ મેરેથોનમાં તેઓએ ભાગ લઈને લીધો છે અને તેઓ ગરબા રમીને આ જે ખુશી વ્યક્ત કરી રહ્યા છે. Vadodara શહેરમાં સૌથી મોટી આ 11મી મેરેથોન યોજાઈ છે, જેમાં આજે ભાગ લેનાર દોડવીરો છે તેઓએ આજે આ ગરબા રમીને તેઓ આ દોડમાં ભાગ લઈ રહ્યા છે. સાથે જ અહીંયા તેઓ આજે મેરેથોનમાં ભાગ લેનાર દોડવીરોનું સ્વાગત માટે ઢોલ નગારાથી તેઓનું સ્વાગત કરવા માટે અહીંયા એ કરવામાં આવ્યું છે. સાથે જ આ વહેલી સવારે નવલખી મેદાન ખાતે હર્ષભાઈ સંઘવી દ્વારા આ મેરેથોનને ફ્લેગ ઓફ કરવામાં આવશે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે લોકો પણ આ મેરેથોનમાં જોડાવા માટે તેઓ જઈ રહ્યા છે. જે અહીંયા જે આ મેરેથોનમાં ભાગ લેનાર ગરબા રમી રહ્યા, શું કહેશો, કેટલો આનંદ છે આજે મેરેથોનમાં?
આજે બહુ જ આનંદ થાય છે. પહેલી વાર આવ્યા છીએ મેરેથોનમાં, પણ બહુ જ આનંદ થયો છે અમને.
અચ્છા, ક્યાંથી આવો છો તમે?
અમે લુણાવાડા બાજુથી આવીએ છીએ.
લુણાવાડાથી આવો.
લુણાવાડા.
અચ્છા, આખી ગ્રુપ તમારું લુણાવાડા?
હા, અમારું Balaji College of Nursing Vadodara, Tarsali side અમારી કોલેજ છે.
જે આ ગ્રુપ છે તે લુણાવાડાથી આવ્યા છે અને
અમે ગામડાના વિસ્તાર બાજુથી આવીએ છીએ, પણ અહીંયા આવીને બહુ જ આનંદ થયો છે.
અચ્છા, અને આજે ગરબા પણ રમી રહ્યા છે.
હા, આ અમારી સંસ્કૃતિ છે ગરબા.
ફૂલ જોશ આમનો જોવા મળી રહ્યો છે મેરેથોનમાં. તેઓ ગરબા રમીને આજે આનંદ વ્યક્ત કરી રહ્યા છે. લુણાવાડા ગામથી આ લોકો આવ્યા છે. આ આખું ગ્રુપ છે તેમનું. આ દોડવીરો છે તે પણ દોડીને આવ્યા છે. બેન, શું કહેશો, દોડીને આવ્યા છો? અચ્છા, ક્યાંથી તમે દોડીને આવ્યા છો?
અમે નવલખીથી જ 5 કિલોમીટરના રૂટમાં જુબેલી બાગ થઈને અહીંયા પાછા આવ્યા.
અચ્છા, 5 કિલોમીટરના રૂટમાં.
હા, બહુ જ સરસ, બહુ જ સરસ.
કેટલો ઉત્સાહ છે આજે તો? હર્ષભાઈ સંઘવી આજે ફ્લેગ ઓફ કર્યું,
હા, બધું, યસ, બહુ જ સરસ. આવા નવા પ્રોગ્રામ થતા રહે.
શું મેસેજ આપશો કે દોડવું હેલ્થ માટે કેટલું?
હેલ્થ માટે બહુ જ ઉપયોગી છે. આમ તો રોજ જતા નથી, પણ આવું હોય ત્યારે નીકળી જઈએ છીએ.
જી, આ હતા દોડવીરો. તેઓમાં પણ ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે આજે જે Vadodara શહેરમાં ઇન્ટરનેશનલ 11મી મેરેથોન યોજાઈ છે, જેમાં આ સ્પર્ધકોએ ભાગ લીધો, સાથે દોડીને આવ્યા અને તરત જ ગરબા રમવાનું પણ શરૂ કરી દીધું. ગરબાની ઓળખ એ Vadodara શહેરની અને Gujarat ની એક ઓળખ છે. ઠેર ઠેર જગ્યા પર સ્વાગતનું આયોજન કરવામાં આવ્યું છે. આ Vadodara ઇન્ટરનેશનલ મેરેથોનમાં સમગ્ર દેશ તેમજ વિદેશમાંથી પણ આ મેરેથોન સ્પર્ધામાં ભાગ લેવા માટે લોકો આવ્યા છે. 1 લાખથી વધુ લોકો આ મેરેથોન દોડમાં ભાગ લેનાર છે. જ્યારે આજે Vadodara શહેરમાં 11મી ઇન્ટરનેશનલ મેરેથોન યોજાવાની છે, ત્યારે પોલીસનો પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે કોઠી ચાર રસ્તાના છે કે અહીંયા વહેલી સવારથી જ પોલીસને અહીંયા ખડકી દેવામાં આવી છે. જે દોડવીરો છે તેઓને વાહન ચાલકોનું ટ્રાફિક ના થાય તે માટે જે પોલીસ દ્વારા પણ સતર્કતા દાખવીને અહીંયા કામગીરી તેમની ફરજ નિભાવી રહ્યા છે. સાથે જે આ દોડવીરો છે તેઓ માટે રસ્તો ખુલ્લો રહે. પોલીસની પણ ખૂબ સારી અહીંયા કામગીરી છે કે Vadodara શહેરમાં જે ઇન્ટરનેશનલ મેરેથોન જે યોજાવા જઈ રહી છે તેમાં અહીંયા જે ટ્રાફિક ના બને તે માટે જે આ વાહન ચાલકો છે તેઓને ડાયવર્ટ પણ કરવામાં આવ્યા છે. જે વૈકલ્પિક રૂટ જે આપવામાં આવ્યા છે તેનો યુઝ કરવામાં આવી રહ્યો છે.
અભી એન્ડ દે દો. જે આ વાહન ચાલકો છે તેઓને આ જે કોઠી ચાર રસ્તાથી નવલખી જાય છે તે માર્ગ છે, તેમાં જે વાહન ચાલકો છે તેમને સમજાવીને જે વૈકલ્પિક રૂટ જે આપવામાં આવ્યો હતો તે રૂટ પર તેઓને ડાયવર્ટ કરવામાં આવી રહ્યા છે. આ દોડવીરો છે કે જેઓએ ઇન્ટરનેશનલ 11મી Vadodara શહેરમાં મેરેથોન યોજાઈ છે તેમાં ભાગ લીધો હતો. જ્યારે હાલ સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ કોઠી રાવપુરા કોઠી ખાતે આવી પહોંચી છે અને જે અમે તમને અહીંના જે દ્રશ્યો બતાવ્યા કે જે પંચમહાલથી જે ગ્રુપ આવ્યું હતું તેઓ દ્વારા પણ અહીંયા ગરબા રમીને આ જે દોડ છે તેમાં સ્પર્ધામાં ભાગ લીધી હતી. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું રવિ સિંધા, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.